જય શ્રી કૃષ્ણ, નમસ્કાર વિદ્યાર્થી મિત્રોને. આજે આપણે ટોપિકની વાત કરવી છે ધંધાકીય મૂડીનો અર્થ અને એની એકમની અંદર કેવી જરૂરિયાત હોય છે. જી હા મિત્રો, ભણવા માટે તૈયાર થઈ જઈએ. ચાલો ચર્ચા કરીએ ધંધાકીય મૂડી અને એનો અર્થ અને એની જરૂરિયાતો. જી હા મિત્રો, ધંધાકીય મૂડીનો અર્થ મેળવવા પહેલા આપણે એનો ખ્યાલ જોઈએ. ધંધાકીય મૂડી, મૂડી શબ્દ, મૂડી એટલે નાણું, ધંધા માટે મૂડી, ધંધા માટે નાણાંની વાત કરવી છે. પણ નામની દ્રષ્ટિએથી મૂડી શબ્દ કંઈક મર્યાદિત અર્થમાં જ વપરાય છે. Yes or no? Yes. મૂડી એટલે માલિકોએ ધંધામાં લાવેલી રોકડ અથવા એવી કોઈ માલ કે મિલકત જેને આપણે મૂડી કહી શકીએ. જી હા મિત્રો, કોઈ પાર્ટનર રોકડ લાવે છે, કોઈ પાર્ટનર મૂડી તરીકે મિલકત પણ લાવી શકે. એટલે ધંધામાં માલિકે જ્યારે કોઈ પૈસા રોકેલા છે, જ્યારે કોઈ રોકેલી રકમ છે, એ ઉપરાંત એના પ્રાપ્તિ સ્થાનો પણ ઘણા બધા છે. તો વ્યાપક અર્થમાં જો જોઈએ તો મૂડી એટલે ધંધાની નાણાકીય જરૂરિયાતો સંતોષવા માટે ઊભું કરવામાં આવેલું એવું સરસ ભંડોળ. ભંડોળ એટલે મૂડીનો ખજાનો. જી હા મિત્રો, જ્યારે ધંધામાં જરૂર પડે ત્યારે સરળતાથી એકમની અંદર નાણાં આવી જાય, નાણાંની જોગવાઈ થઈ જાય, જરૂર પડે ત્યારે એવું ભંડોળ ઊભું કરી શકાય. એ આપણે મૂડીની વાત કરી, ધંધાકીય મૂડીની વાત કરી. તો ધંધાકીય મૂડીની જરૂરિયાત, મૂળ 5 પ્રકારની ધંધાકીય મૂડીની જરૂરિયાત તમને અહીંયા આપવામાં આવી છે. જોઈએ, ધંધાની સ્થાપના માટે તો કે મૂડીની જરૂર પડે. બીજું, સ્થિર મિલકતોની ખરીદી માટે તો કે મૂડીની જરૂર પડે. ત્રીજું તો કે ચાલુ મિલકતો માટે રોકડ માટે તો કે મૂડીની જરૂર પડે. ધંધાના આધુનિકરણ માટે, વિસ્તરણ માટે તો કે મૂડીની જરૂર પડે. નવું નવું આવે, નવું યંત્ર લાવવું પડે, નવી ટેકનોલોજી આવે, નવા સંશોધન થાય, તો એના વિસ્તરણ માટે અને આધુનિકરણ માટે મૂડીની અવારનવાર રિક્વાયરમેન્ટ, જરૂરિયાત પડે છે. 5 નંબરમાં આકસ્મિક ક્યારેક જરૂર પડી જાય ભાઈ મૂડીની. કોઈ કર્મચારીને કોઈ ઈજા થાય, કોઈ હડતાલના સ્વરૂપે કર્મચારીઓ જતા રહે તો એકમ માટે અમુક જે નવા કર્મચારીઓ લાવવા પડે, અથવા તો ઘણી વખત એકમની અંદર એવી પણ તાર્કિક પરિસ્થિતિઓ આવી જતી હોય છે ત્યારે આપણે મૂડીની ન સંજોગે વ્યવસ્થા કરવી પડતી હોય છે. તો આવા સમયે નાણાંની ધંધાકીય એકમની ખાસ જરૂર પડે. નાણાંની એકમની અંદર ધંધાની સ્થાપના માટે, સ્થિર મિલકતોની ખરીદી માટે, ચાલુ મિલકતો માટે, ધંધાના આધુનિકરણ અને વિસ્તરણ માટે અને આકસ્મિક જરૂરિયાત. આકસ્મિક જરૂરિયાતને આપણે કહીએ ને ઇમિડિયેટલી ગમે ત્યારે અચાનકતા આવી શકે.
જોતા જઈએ ધંધાની સ્થાપના માટે. ધંધાની સ્થાપના માટે મૂડીની જરૂર પડે છે. હા મિત્રો, ધંધાની સ્થાપના જ્યારે આપણે કરીએ, એટલે કે ધંધાની એકમની શરૂઆત જ જ્યારે આપણે કરીએ છીએ, ત્યારે ઘણા બધા નાના મોટા ખર્ચાઓ કરવા પડે. પ્રાથમિક અને ધનિષ્ઠ તપાસ કરવામાં આવે, પ્રમાણપત્રો મેળવવા પડે, નવા નવા દસ્તાવેજો તૈયાર કરવા પડે, નિષ્ણાતને ફી આપવી પડે, નોંધણી રજિસ્ટ્રાર પાસે કરાવવી પડે. આ બધી જ બાબતોના ખર્ચાઓ માટે આપણે ધંધાની સ્થાપના માટે મૂડીની ખાસ જરૂર પડે. બીજો મુદ્દો જોઈએ, સ્થિર મિલકતોની ખરીદી માટે. સ્થિર મિલકત જે સ્થિર થઈ ગઈ છે, જે કાયમી મૂડી છે, જેને કહેવાય મૂડી, જેને કહેવાય મિલકત, પણ કેવી? તો કે સ્થિર જમીન, મકાન, યંત્ર, ફર્નિચર. તો ધંધાકીય એકમના લાંબા સમયગાળા માટે જે મૂડી આપણે જોઈએ એ મૂડી આપણે જોઈએ. કારણ તો કે આપણે મિલકતોમાં શું કરવું પડશે? રોકાણ, નવા નવા યંત્રો લાવવા, યંત્રોના શેડ માટે જમીનો લાવવી, એમાં ફર્નિચર આપવું, આ બધી જ બાબતો, યંત્રો, મકાન, જમીન, વાહન, ફર્નિચર, આ બધા જ લાંબા ગાળાની મૂડી છે. એટલે મિલકતની ખરીદી માટે મૂડીની જરૂર પડે છે. તો બે બાબતો જોઈ, ધંધાની સ્થાપના માટે અને સ્થિર મિલકતોની ખરીદી માટે. આગળ જોઈએ મિત્રો, ચાલુ મિલકતોની ખરીદી માટે મૂડીની જરૂર પડે. બોલો લો, રોજ બરોજના ખર્ચા ચૂકવવા માટે ચાલુ મિલકત એટલે કે કાર્યશીલ મૂડી. કેવી મૂડી કહેવાય આને? કાર્યશીલ મૂડી. રોજ બરોજના નાના મોટા ખર્ચા ચૂકવવા માટે હાથ ઉપર આપણે રોકડ રાખવી પડે, આ મૂડીને કાર્યશીલ મૂડી કહેવાય. વર્કિંગ કેપિટલ, કાચો માલ લાવવો, વેતન કરવું, વેતન મજૂરી ચૂકવવી, વેપારને સહાયક સેવાઓ માટે ખર્ચા ચૂકવવા, આના માટે આપણે મૂડીની જરૂર પડે. ચોથો મુદ્દો છે, ધંધાના આધુનિકરણ અને વિસ્તરણ માટે મૂડીની અવારનવાર પડે છે. ધંધાને જરૂર મૂડીની પડે છે વારંવાર. તો કે રોજ નવી નવી શોધખોળ થાય અને રોજ નવા નવા યંત્રો આવે, રોજ નવું નવું સંશોધન થાય. અને તમને ખબર છે, જૂનું જાય નવું આવે, જૂનું યંત્ર પડતર થઈ જાય જાય, નવા યંત્રને લાવવા પડે. સમય પ્રમાણે જો કંપનીમાં નવીનીકરણ ન લાવે તો આપણો એકમની જે સ્ત્રોતતા છે ઘટતી જાય. એટલે નવા વિસ્તરણ માટે, નવા ઉત્પાદનની નવી ટેકનોલોજી માટે આપણે હંમેશા મૂડીની જરૂર પડવાની, પડવાની અને પડવાની છે. પાંચમો મુદ્દો છે આકસ્મિક જરૂરિયાત. ગમે ત્યારે અચાનકતા, આને કહેવાય અચાનક.
અચાનક જરૂર પડી જાય ભાઈ મૂડીની. જી હા મિત્રો, ધંધાકીય એકમમાં ઘણી વખત આંતરિક કે બાહ્ય રીતે અચાનક મૂડીની જરૂર પડે. આકસ્મિક જરૂરિયાત કહેવાય, કારણ કે અણધારી આવે, ખબર ન પડે. કર્મચારીઓ અમુક અમુક કર્મચારીઓ હડતાલ પાડી દે, જતા રહે, નવા લાવવા પડે. હડતાલ પાડ્યા પછી પણ નવા કર્મચારી આવી શકે, યંત્રમાં ખામી આવી શકે, રિપેરિંગ કરાવવું પડે. આવા જે સરકારી નીતિ છે, ખાસ કરીને અણધારી આવી જાય, કર્મચારીની હડતાલ, વેપાર ઉપર વેપારનું ચક્ર, ઉત્પાદનનું ચક્ર, આપત્તિ, મુશ્કેલીઓ, આ બધી આકસ્મિક જરૂરિયાત છે અને એના માટે મૂડીની અવારનવાર પડવાની છે જરૂર. તો પાંચ બાબતો આપણે જોઈ કે ધંધાકીય એકમમાં મૂડીની જરૂર પડે છે, વારંવાર એની જરૂરિયાત, એની રિક્વાયરમેન્ટ જે રહે છે. Thank you so much my dear friends. ફરી મળીશું નવા ટોપિક સાથે. જય શ્રી કૃષ્ણ દરેક મિત્રોને.